Hi guys.
અરે હાય કર.
જય માતાજી મિત્રો.
હાય devipujak sir,
devipujak samaj. અમે આખા ગામડામાં ભટકી ગયા છે.
ઘર મળતું નથી.
પેટ્રોલ પંપ આજુબાજુ ક્યાંય મળતું નથી.
હા, બરોબર છે.
ભાઈની ગાડીમાં પેટ્રોલ ખતમ થઈ ગયું. અને આ ગાડી છે થોડી સારી, પણ આમાં પેટ્રોલ ખતમ થઈ ગયું.
એક એક નો વારો.
હવે આમાંથી કાઢીને પછી આ બધાનું પેટ્રોલ દઈશ.
ના, રસ્તો ક્યાં દેખાતો નથી, હવે ક્યાં જવાનું ઊભા છે અમે.
જવાનું છે ખબર નથી પડતી. આમાં છે ને આ ભટભટિયા હાલ્યા બધા.
હાલે.
એમાં વચમાં
હર હર મહાદેવ કે પેલા હર હર મહાદેવ.
હર હર મહાદેવ ગાઈસ, જય માતાજી.
મારું નામ વિરમ ચેખલિયા.
એ તો બધાને ખબર જ છે, મારું મોઢું જોઈને બધાને ખબર પડી જાય. અને મને ખબર છે, આ ભાઈ અત્યારે જે વાત કરી કે પેટ્રોલનું થોડું ઇસ્યુ આવ્યું હતું, એમાં મેં કાલ છે ને સુવિધા કરી લીધી હતી મારી સવાર સુધી. તો અત્યારે રસ્તા છે ને અહીંયા એક અહીંયા જાય છે રસ્તો, એક રસ્તો અહીંયા જાય છે. તમને ખબર નહીં ક્યાં જવાનું છે. ભલે કે અમે બહુ આગા છે, 3250 ફૂટ ઉપર ડુંગરા ઉપર છીએ અમે. કેદાર આપણા સમજી લો કે કેદારનાથ પર્વત ઉપર ચડી જ ગયેલા છીએ. હવે અમે અત્યારે જવાના છીએ.
સાચી વાત છે. સાચી વાત છે, સાચી વાત છે. ભાઈ હાલ હાલ હાલ, ચાલુ રાખ તું.
હવે અમારા જે બીજા ગ્રુપના જે મિત્ર ગાડી છે એ લગભગ આ સડાઈ તો આવી ગયા.
ડ્રાઈવર ચેન્જ.
ગાડી ડ્રાઈવર ચેન્જ થઈ ગયા છે. આ ગાડી સડાઈ દીધી.
लेके आया।
वो किधर है?
मालूम ना नहीं चढ़ा। इसको दे गाड़ी चलाने को, तू चलाई गाड़ी।
જો ભાઈ, આ લોકો ગાડી ચડાઈને અત્યારે આવી ગયા છે. હવે રસ્તો આ ભાઈ બતાડશે એમાં. હવે અમારું મંદિર હશે અહીંથી લોનાવાળા વાળો રસ્તો, અહીંયા બી પગે લાગવાનું, અહીંયા બી ઘાટ છે.
આકા, હું ગાડી બંધ કરી આપો આકા, ગાડી બંધ કરી આપો આકા. થોડું બાકી છે યાર, થોડા દી જાય તો સારું, ચાલુ કરવું પડશે. બાકી છે. જો આગળ. રેતીમાં છે ને ગાડી સ્લીપ થાય. જો ઠેઠ ક્યાં પૂગી ગયા.
શું મજા આવતી છે ઓલા બધાને કાલુ બાલુ લઈને હતા. શું કહો સાહેબ, બંધ કરે કે ન કરે? ઓ આકા બ્રેક જો મારી પર, આકા બ્રેક તો જો મારી માં હમ આ છોડું ને ડાયરેક્ટ ગાડી ક્યાં જતો તને ખબર છે? ખાલી હાથમાં જરી છૂટી જાય ને આ છૂટી ગઈ જો. સારું છે. જો ઠાસડી ગયા જો. ના આગળ જો. એટલે હોર્ન મારો, હોર્ન મારવા જાઉં છું હું તો, ગાડી જ બંધ છે. ઊભી રાખો ને યાર, ઊભી રાખો ને. આ પીડા જેવા મજા નથી કરતી, પીડા જેવા થાય, ઊભી ન રાખા ગાડી. ભક્તો આવશે. ચિકન લોલીપોપ ની કોને લઈ લેવું છું? હા હા, ચિકન લોલીપોપ એવું લઈને મારે કે જંગલમાં લઈ જાય ડાયરેક્ટ.
મિત્રો, અમે અત્યારે અહીંયા જમવા બેઠા છીએ. પછી અહીંથી અમે ખાઈને બાઈને જાશું.
અરે 3 દિન કે બાદ આજ ખાના ખા રહે.
એક વીરા એક આઈને પછી જાશું ખાઈને બાઈ એક વીરા.
બંધ થાય.
આવો તમે ખાવા. અમે અત્યારે મંગાવ્યું બધું જાત જાતનું ખાવાનું. અહીંયા ચિકન છે, આ ભાઈ ચિકન ખાય છે, સ્પેશિયલ ચિકન થાળી. કેટલાની?
પ્રકાશભાઈ ઝાપડિયાનો છોકરો.
બાફેલા રોટલા અરે
230, 230.
230 રૂપિયાની ચિકનની થાળી છે.
આ પાસા વઘારેલા ચોખા અને
આ વહીવટ કરવા બીજો આવી ગયો મારી હારવાય.
આ વીડિયો નાખવાનો.
ભાઈ જે છે એ હારે મેકવું પડે ને, તમારે લેવું તો અમારે કેવું.
હાલ મોરે બોલ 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 હાલ મોરે, આપણું ક્યારે આવવાનું છે તો કે?
તો તમારે લેવાનું
આપણું હમણાં આવશે અડધી કલાકમાં, પછી અમે દીધાવાળી કરશું.
અડધી કલાક પછી ને પછી અમે અહીંયા દીધા વાળે કરી પછી તો વાઘરી ભાષા બોલ પછી નો ગયા.
આ બધા વિડીયો એક મિક્સ કરીને ગ્રુપમાં નાખી બધા દેખાડવાનો છે.
હાડક્યા હતું કા સાઈઝ આવવાના છે.
આ
જય માતાજી.
હાલે, શું કહો છો નીલા કે?
કાંઈ નથી, ખાવામાં વ્યસ્ત છે.
ટેસ્ટ કયો?
ખાવામાં એક નંબર ટેસ્ટ છે અહીંયા. તમે આવો તો આ હોટલમાં આવજો.
નમ્ર વિનંતી.
આ મુકે સાઈડમાં અડી ગયો તો કરી. બોલ બોલ.
કાંદા પણ આવે છે, બટર રોટી પણ આવે છે, લૂમ બી આવે છે, રાઈસ છે.
એટલે નાખવાનું છે આખા ગ્રુપમાં.
હવે
હા, નાખવાનું છે.
જય માતાજી. શ્યામભાઈ, કાંઈક બોલો તમે બે શબ્દ.
શ્યામભાઈ.
આવા આવા વ્યક્તિ અહીંયા જમા થઈ ગયા છે અમારી સાથે આવે છે.
મોરે બોલ. ચકા બોલે કે ખાવાનું કરાવવાનું ઈ બોલ. બોલવું પડશે મોરે, ચકા બોલવું પડશે. બસ હાલો.
ઓલા બોલે એ ઓલા.
આ ચડ્ડી ગેંગ આયા છે અહીંયા.
ઓલા બોલે.
હવે બોડિયા, આ બોડિયો છે.
મારું થોડું મારું.
આ M24 થી નોકઆઉટ થઈ જાય છે.
બધું નથી કાંઈ જગ્યા જગ્યા.
હાઈલાઇટ વ્યૂ છે મારો.
વિરમ, કાંઈક બોલતો.
હા, એ તો જવાનું છે.
સમજો ને, જવાનું છે. વિરમ, કાંઈક બોલતો.
જવાનું.
કાંઈક બોલતો.
2100 સદીનું આ એક વીરામાનું
હા, બહાર બહાર થોડું ક્લિયર આવશે.
આ તમે જે જોવો છો 2100 સદીનું છે અને 2100 સદીનો રાજા મહારાજા આ સાહેબ જોતા હતા. એના સિંહાસનના પાયા હજુ સુધી છે. તમને પાયાના ખાડા બતાડું છું. આ જે ગોળ ગોળ જે રહ્યા ને, આ ગોળ ગોળ કેમેરો કરો, આ ગોળ ગોળ રહ્યા ને, એ રાજા મહારાજાનું 2100 સદીનું હતું, જે હજી સુધી એવું ને એવું દેખાય છે. અને આ આગળ સોનાનું અને ચાંદીનું હતું બધું વસ્તુ એ અંદર જ રાખેલું છે. અને આ જે તમે જોવો છો બધું એવું ને એવું જ પડ્યું છે, 2100 સદીનું જે બનાવ્યું હતું એ ટેમમાં માણસો. આ 2100 સદીનું ગુફા જો, ગુફા જલ્દી આવો, ગુફા તમને.
એક નંબર એક્સપેરિમેન્ટ કરે છે ભાઈ. હા, શું બસ.
જો અહીંયા આગળ, જો અહીંયા આગળ વન વે રસ્તામાં ટુ વે બધા ચાલી રહ્યા છે અને રસ્તો જો તમે, 2100 સદીના હજી સુધી પાણી આવે છે.
એટલે તું બોલતો રે.
હાલો તો પેલા પછી આ બોલજે.
વિરમ, તું બોલતો રે.
યાત્રી વાળા બી થાકતા નથી આ બધું જોવા માટે.
આ જો, આ બધું ગુફા છે, કમરો હતો. સેનાપતિ બધા આમાં રહેતા હતા. આ એમનો એક એકનો કમરો.
કમરો નતો ને કેદી.
અહીંયા કેદી રહેતા હતા, કેદી. કેદીના ઓલું પકડી ગુનેગારના અહીંયા ઘાલી દેતા હતા. 2100 સદીનું.
જેલ છે. શું છે આ? જેલ છે, જેલ છે. આ જેલ, જેલ જો ખાલી. આ જેલ છે, જેલ. કઈ નહીં, ખાલી હુવા જ.
કાલા પાણી જેવું, કાલા કાલા પાણી જેવું, એની જેવું કાલા પાણી પાણી છે.
મચ્છર બસર.
કાલા પાણી જે જેલ જોયેલું ને, સેમ એવું જ છે આ જેલ જોયેલું. એક વખત માણસ અંદર જાય પછી બહાર જવાનું નામ જ ન લે. કાંઈ દેખાય ને અંધારું, ચાંદ તડકો જોવા માટે તરસી એ અહીંયા માણસો હજી બી.
ઓ my God.
આ તમે જોતા હોય, આ બધું પથ્થરનું છે, પથ્થર. આ કોઈ ગણપતિનું ઓલું કોઈ થર્મિકોલ નથી લગાડ્યું. હા, આ ઓરિજિનલ પથ્થર છે. વિડીયો બતાડી છે એનો મતલબ એમ નહીં સમજતા કે અમે તમને ગણપતિનું ગુફા બતાડી. આગલો વિડીયો પછી અમે બનાવશું ને તમને જોવા નહીં આપી. આ જો.